નમસ્કાર, જય હિન્દ મિત્રો. Snehjyot Education ટ્રસ્ટ પરિવારમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ભણીશું ગુજરાતી વ્યાકરણ અને આજનો આપણો ટોપિક છે મિત્રો સંધિ, જે અવારનવાર મિત્રો કોઈને કોઈ પરીક્ષામાં એક પૂછાતું જ હોય છે આ પ્રશ્ન, બરાબર છે? તો આજે આપણે એનો અભ્યાસ કરીશું એક પછી એક. શરૂઆતમાં આપણે એનો અર્થ જોઈશું કે ભાઈ એનો અર્થ શું છે. તો મિત્રો સંધિ, મિત્રો આપણે આપણે નથી કહેતા ભાઈ કે આપણે આ દેશ સાથે આ સંધિ કરી, એટલે શોર્ટમાં મિત્રો અહીંયા કહેવાનો અર્થ એટલો જ થાય, સંધિ એટલે કે ભાઈ જોડાણ. પણ અહીંયા વ્યાકરણની દ્રષ્ટિએ જોડાણ કેવું તો આપણે જોઈએ કે સંધિ એટલે સંજોગ અથવા તો કે ભાઈ જોડાણ. બે શબ્દોની સંધિ થતાં શબ્દોનો નવો અર્થ નિર્માણ થાય છે. વર્ણોની એકબીજા સાથે જોડવાની ક્રિયાને સંધિ કહે છે, બરાબર છે? હવે મિત્રો સંધિ જોડવાની પણ આવશે અને સંધિ તમારે છૂટી પાડવાની પણ આવશે. તો સંધિ જોડવાની કેવી રીતે અને છૂટી કેવી રીતે પાડવાની એના બી મિત્રો એક અમુક નિયમો છે, એ આપણે જોઈશું કે ભાઈ શું છે શું નહીં. તો દાખલા તરીકે આપણે વાત કરીએ કે ભાઈ ભોજનાલય, બરાબર છે? અહીંયા એક શબ્દ મેં લીધો છે કે ભાઈ ભોજનાલય, તો એ શબ્દ બે જુદા જુદા શબ્દોનો બનેલો છે. તો સાહેબ કેવી રીતે? તો મિત્રો આમાંથી જ્યારે આપણે છૂટું પાડીએ છીએ ને તો એક એક શબ્દ બને છે ભોજન અને બીજો શબ્દ બને છે મિત્રો આલય. તો ભોજન અને આલય એ શબ્દને ઝડપથી બોલતા અને આ એક બંનેને મિશ્રિત થઈ એટલે કે મિશ્રિત થઈ જાય તેને સંધિ કહે છે. કે જ્યાં ભોજન છે અને આલય છે આ બંને શબ્દો જ્યારે ભેગા થાય છે અને એક નવો શબ્દ બને છે, બરાબર છે? તો મિત્રો આને કહેવાય છે મિત્રો સંધિ. તો મિત્રો તમને ખબર હોવી જોઈએ કે ભાઈ આલય એટલે શું? ભાઈ આલય એટલે કે ભાઈ ઘર, નિવાસ. તો અહીંયા ભોજન ભોજન માટેનું આવાસ, તો ભોજનાલય. તો એ એ અર્થમાં છે કે ભોજનાલય, તો ભોજન વત્તા આલય. આગળ વધીએ તો મિત્રો સંધિના ત્રણ પ્રકાર છે. સાહેબ કયા કયા? એક તો પહેલું છે મિત્રો સ્વર સંધિ, બીજું છે વ્યંજન સંધિ અને ત્રીજું આવશે મિત્રો વિસર્ગ સંધિ. હવે સ્વર સંધિ છે ને મિત્રો એમાં પણ બે નાના નાના પેટા વિભાગ છે. એક તો મિત્રો છે સજાતીય સજાતીય સ્વર સંધિ અને બીજું છે મિત્રો વિજાતીય સ્વર સંધિ. તો આપણે સૌપ્રથમ અભ્યાસ કરીશું સ્વર સંધિમાં સજાતીય સ્વર સંધિનો. તો ભાઈ શું છે, પહેલા સ્વર સંધિ સમજી લઈએ કે જ્યારે કે જ્યારે સ્વર સાથે સ્વર જોડાય અને તેમાં જે પરિવર્તન આવે તેને સ્વર સંધિ કહેવાય છે, બરાબર છે? એમાંનો જે આપણે પેટા પ્રકાર ભણીશું સજાતીય સ્વર સંધિ. હવે કે સ્વજા સજાતીય સ્વર સંધિ એટલે શું? એટલે કે એક જ પ્રકારનો સ્વર હોય, બરાબર છે? સ્વર એક જ હોય અને એનું જે મિશ્રણ કરીને એક નવો એક નવો શબ્દ જ્યારે બનાવવામાં આવે છે, એટલે કે એક નવો સ્વર એક ઉદ્ભવે મતલબ, બરાબર છે? તો ફટાફટ આપણે નિયમ જોઈ લઈએ. તો નિયમમાં પહેલો જ નિયમ મિત્રો એવો છે કે અ વત્તા અ બરાબર બરાબર આ થાય છે.
બરાબર. પછી અ વત્તા આ પણ આ થાય છે. આ વત્તા અ પણ તમારે આ સમજવાનું મિત્રો, અને આ વત્તા આ પણ આ જ થાય છે. એટલે શોર્ટમાં તમારે નિયમ યાદ રાખવાનો છે મિત્રો, જેથી કરીને શબ્દ કોઈ પણ પૂછાય તમને આરામથી એનો તમે જવાબ આપી શકો. હવે મિત્રો અહીંયા જોઈએ કે ભાઈ પરમાર્થ છે, બરાબર. તો જ્યારે પરમ, બરાબર છે મિત્રો, આ મ છે એની અંદર અ છુપાયેલો છે અને જે અર્થ છે એમાં પણ અ છુપાયેલો છે. જ્યારે આ બંને અ ભેગા થાય છે ત્યારે આપણો બને છે આ. તો જે આ જે છે ને મિત્રો, આ એ મની અંદર જોડાઈ જશે અને આખો શબ્દ બનશે પરમાર્થ. એવી રીતે હિમ વત્તા આલય તો હિમાલય છે, મહા વત્તા અનલ તો મહાનલ છે, મહા વત્તા આલય તો મહાલય છે. તો મિત્રો આવી રીતે કંઈક જોડાણ થઈને નવા નવા શબ્દો બને છે. આગળ જોઈએ આપણે કે ભાઈ એના ઉદાહરણો થોડા વધારે વિશેષ જોઈએ તો મિત્રો આ નિયમના ઉદાહરણો મેં ભરપૂર માત્રામાં અહીંયા આપેલા છે. તો જોઈ લો ફટાફટ. ભાઈ દેશ વત્તા અટન દેશાટન, વિદ્યા પ્લસ આલય વિદ્યાલય, પુસ્તક પ્લસ આલય પુસ્તકાલય, પછી છે અનાથ વત્તા આલય અનાથાલય, શિવ વત્તા આલય શિવાલય, દૂધ દુગ્ધ વત્તા આલય. અહીંયા મિત્રો એક ટાઈપિંગ મિસ્ટેક છે, તમે જરા શું લેજો. અહીંયા આલાય નથી, આલય આવશે મિત્રો, એ તમારે ધ્યાનથી સુધારી લેજો. ભાઈ આલાય નહીં, હવે આલય છે. તો દુગ્ધાલય, સચિવ વત્તા આલય સચિવાલય, ઔષધ વત્તા આલય ઔષધાલય, પ્રેમ વત્તા આનંદ પ્રેમાનંદ, દેવ વત્તા આનંદ દેવાનંદ, પૂર્ણ વત્તા આનંદ તો પૂર્ણાનંદ થાય છે મિત્રો. પછી મિત્રો ખાસ બરાબર છે, સ્વ વત્તા અર્થ નહીં થાય, સ્વ વત્તા અર્થ તો સ્વાર્થ થશે. પછી છે મિત્રો સ્વ વત્તા અભિમાન તો સ્વાભિમાન, ભાષા વત્તા અંતર ભાષાંતર, સ્થળ વત્તા અંતર સ્થળાંતર, વિષય વત્તા અંતર તો વિષયાંતર, દેશ વત્તા અંતર તો દેશાંતર, રૂપ વત્તા અંતર તો રૂપાંતર, ગરુડ વત્તા આસન તો ગરુડાસન, દેવ વત્તા અંશી તો દેવાંશી, વાત વત્તા આવરણ તો શું થશે મિત્રો? વાતાવરણ. અસર કે આ તમે અહીંયા સ્ક્વેર કેમ કરો છો? તો મિત્રો આ જે પરીક્ષામાં અવારનવાર પૂછાઈ ગયેલા છે એની ચર્ચા એની એને નીચે અંદર આ કરું છું મિત્રો, બરાબર છે. અહીંયા પણ બે એક બે શબ્દો રહી ગયા છે, વિદ્યા વત્તા આલય વિદ્યાલય છે. ઓકે, હવે અહીંયા જોઈએ દેવ વત્તા અંગ દેવાંગ, સિંહ વત્તા આસન સિંહાસન છે. ખાસ મિત્રો આ ગોખી નાખજો, બરાબર છે. સ વત્તા અષ્ટ વત્તા અંગ સાષ્ટાંગ, બરાબર છે. આ એનો સંધિ વિગ્રહ છે. સંધિ છૂટી આવી રીતે કંઈક પડે છે ભાઈ. સાષ્ટાંગ, સ વત્તા અષ્ટ વત્તા અંગ સાષ્ટાંગ.
આગળ વધીએ મિત્રો. ભાઈ નિયમ બે. હવે નાની એટલે કે હસ્વઈ હસ્વઈ દીર્ઘઈ, હસ્વઈ દીર્ઘઈ દીર્ઘઈ, દીર્ઘઈ હસ્વઈ એ પણ દીર્ઘઈ થાય છે. દીર્ઘ ઈ દીર્ઘ ઈ અને એ પણ જ્યારે ભેગી થાય તો દીર્ઘ ઈ જ રહે છે. અહીંયા જોઈએ મિત્રો, અતિ વત્તા ઇન્દ્રિય, અતિ વત્તા ઇન્દ્રિય તો શું થાય છે? અતિનો અહીંયા અહીંયા નાની ઈ છે, હવે એ અહીંયા પણ નાની ઈ છે, તો જ્યારે ભેગી થઈને કઈ મોટી ઈ બનશે. તો અહીંયા ત છે મિત્રો, તો તને આપણે દીર્ઘ ઈ કરી છે મિત્રો. તને શું કર્યું છે? દીર્ઘ ઈ કરી છે, એટલે એ ધ્યાન રાખજો. તો અહીંયા આપણે જોયું કે ભાઈ અતિ વત્તા ઇન્દ્રિય તો અતિન્દ્રિય થઈ ગયું છે મિત્રો. પછી આપણે જોયું કે ભાઈ ગિરી વત્તા ઈશ, તો તમે અહીંયા જોઈ શકો ભાઈ ર છે ને, અહીંયા ગિરીશમાં ર દીર્ઘ ઈ થઈ કે નાની અને મોટી બરાબર શું થશે? મોટી ઈ થશે. યોગી વત્તા ઇન્દ્ર તો યોગીન્દ્ર, નારી વત્તા ઈશ્વર તો નારીશ્વર. તો આવી રીતે કંઈક એનું આપણે અલગથી સમજાવેલું છે કે ભાઈ એ નિયમ કેવી રીતે કામ કરે છે. વધારાના ઉદાહરણ મિત્રો જોઈએ કે ભાઈ રવિ વત્તા ઇન્દ્ર તો રવિન્દ્ર, જ્યોતિ વત્તા ઇન્દ્ર જ્યોતિન્દ્ર, રજની વત્તા ઈશ તો રજનીશ છે, અને શ્રી વત્તા શ તો શ્રીશ. આ કંઈક એના ઉદાહરણો છે મિત્રો. ત્રીજો નિયમ મિત્રો ભાઈ કે નાનો એટલે કે હસ્વ હસ્વ દીર્ઘ ઉ, હસ્વ ઉ દીર્ઘ ઉ દીર્ઘ ઉ, દીર્ઘ ઉ હસ્વ ઉ દીર્ઘ ઉ અને દીર્ઘ ઉ દીર્ઘ ઉ, એનો જવાબ પણ દીર્ઘ ઉ થાય. તો એના ઉદાહરણ મિત્રો જોઈએ આપણે કે ભાઈ ઉદાહરણોમાં શું છે? તો ભાઈ ભાનુ વત્તા ઉદય, તો અહીંયા ન છે મિત્રો, અહીંયા ન શું છે? અહીંયા હસ્વ ઉ છે. પણ જ્યારે એટલે કે આની અંદર છુપાયેલો છે હસ્વ ઉ અને એની સામે પણ શું છે? હસ્વ ઉ. તો મિત્રો હસ્વ ઉ હસ્વ ઉ શું થશે? દીર્ઘ ઉ. તો એ કેવી રીતે કરવાનું દીર્ઘ ઉ? તો ભાઈ આ ન છે ને એના દીર્ઘ ઉ થઈ જશે, એટલે કે ભાનુદય. સિંધુ ઉર્મી, તો મિત્રો આ પણ એવું જ છે કે સિંધુ વત્તા ઉર્મી સિંધુ ઉર્મી, સુ વત્તા ઉક્તિ તો સુક્તિ. હવે અહીંયા પણ જો મિત્રો સુ, અહીંયા તમે મિત્રો જોઈ શકો છો કે ભાઈ અહીંયા શું છે, તો એમાં છુપાયેલો છે નાનો ઉ. અહીંયા પણ તમે જોઈ શકો છો ભાઈ ઉક્તિ, તો અહીંયા પણ શું છે? નાનો ઉ છે, એટલે કે હસ્વ ઉ છે. જ્યારે બંને ભેગા થશે ત્યારે શું થશે? મોટો ઉ થશે. તેનો ઉપયોગ કેવી રીતે કરવાનો થશે જોઈ લઈએ ફટાફટ આપણે મિત્રો કે ભાઈ શું વત્તા ઉક્તિ, તો અહીંયા સ છે તે શું થશે? દીર્ઘ ઉ, સુક્તિ, કંઈક આવી રીતે લખાશે. ઓકે, સુક્તિ.
બીજો શું છે કે વધુ વત્તા ઉર્મી. હવે વધુની અંદર જે ધુ છે એની અંદર કયો છે ભાઈ? મોટો ઉ છે. ઉર્મી એ તો ઓલરેડી મોટો ઉ છે જ, એટલે કે દીર્ઘ ઉ છે જ. તો બરાબરમાં શું થશે મિત્રો? બરાબરમાં પણ દીર્ઘ ઉ જ આવશે. તો વધુ વત્તા ઉર્મી, તો વધુમાં બી કંઈ ફરક નહીં પડે, પણ જે ઉર્મી છે, બરાબર, વધુ ઉર્મી, તો એ આ જે છે ધુ વધુ એની અંદર જ મોટો ઉ સમાઈ ગયો છે. તો વધુ ઉર્મી, તો એનું કંઈક આની જોડણી મિત્રો ખાસ યાદ રાખજો. વધુ ઉર્મી છે, સિંધુ ઉર્મી છે, આ પરીક્ષામાં પૂછાવા લાયક છે. બરાબર છે મિત્રો? તો અહીંયા આપણે ત્રીજો નિયમ જોયો. તો ત્રીજો નિયમ આપણે જે જોયો મિત્રો એ શાનો હતો? આપણે અત્યાર સુધી આપણે ભણ્યા મિત્રો સજાતીય સ્વર સંધિ. તો એના મિત્રો મુખ્યત્વે આ ત્રણ નિયમ છે સજાતીય સ્વર સંધિ. આગળ પણ મિત્રો આવશે ભાઈ વિજાતીય સ્વર સંધિ, જેમાં અ અ અને એ ભેગું થાય તો શું થાય, અ અને ઈ ભેગું થાય તો શું થાય, એને એને કેવી રીતે આપણે છૂટું પાડવાનું, એને કેવી રીતે ભેગું કરવાનું, એ મિત્રો આપણે નજીકના એક સમયમાં આપણે ફરીથી મળીશું અને એ જે વિજાતીય સ્વર સંધિ છે એનો આપણે અભ્યાસ કરીશું. તો આશા આશા રાખું છું મિત્રો કે તમને આ જે લેક્ચર છે એ પસંદ આવ્યો હશે, કંઈક નવું જાણવા મળ્યું હશે મિત્રો. તો મિત્રો લેક્ચરને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ તમારા મિત્રોને આપણી આ જે માહિતી છે એને શેર કરો, જેથી કરીને તમારા મિત્રોને પણ લાભ મળી શકે. તો મિત્રો અહીંયા આપણે અર્ધ વિરામ મૂકીએ છીએ, કેમ કે જો લેક્ચરની સિરીઝ હજુ બાકી છે, તો આપણે બહુ નજીકના સમયમાં મળીશું. અસ્તુ.